એટલે વોટ્સઅપમાં તમારું રેકોર્ડિંગ થાય હો.
અરે અરે કાયદેસર થાય ભાઈ, મને ખબર કેમ.
હા, એટલે તમારું રેકોર્ડિંગ થાય. તમે એવું હોય કે હું વોટ્સઅપમાં કોલ કરું તો હું હાથમાં ન આવું, પણ આ તમે
ના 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 ના.
તો સ્વાગત છે મિત્રો ફરી એક નવા ઓડિયોમાં. મેલડીમાંના ભુવા સતુ ભુવાએ ખોટું નામ આપી મનસુખભાઈ રાઠોડ સાથે વોટ્સઅપ એપમાં કરી ચર્ચા. તો સાંભળો તમે આ કોલ રેકોર્ડિંગ, અને એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો ગમે તો એક લાઇક કરી નાખજો અને તમારી શું રાય છે એ કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. તો સાંભળો તમે આ કોલ રેકોર્ડિંગ.
તમે કોણ બોલો?
આદિત્યભાઈ બોલું, કાઠી દરબાર.
આદિત્યભાઈ, એટલે મતલબ એના ભાઈ છો કે સતુભા પોતે બોલો?
ના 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 ના, એમના ભાઈ નથી, સગા ભાઈ નહીં, પણ મારો સમાજ છે.
હા, સમાજ. તમારું કયું ગામ છે?
મારું રાજકોટ.
રાજકોટ?
હા.
આ તમારી ભાષા રાજકોટની નથી,
અને તો ભાઈ તમે લોકેશન નાખ દઉં, હું તમારું મારું લોકેશન જોઈ લ્યો.
કેમ કે આ જે તમારી ભાષા છે ને સુરેન્દ્રનગર જિલ્લાની છે.
અરે પણ વડીલ, આમ મારો જન્મ સુરેન્દ્રનગરમાં, પણ અત્યારનું રહેવાનું રાજકોટ એમ મૂળ.
હા,
એટલે કરતા હોય મારું લોકેશન તમને નાખું, તમે જોઈ લ્યો.
અમારે હું લોકેશન કરવાના હોય.
તો ભલે, બાકી એને સતુભાઈ કેમ કહો છો ને પૈસા ની કે 10 વર્ષ કે 25 વર્ષ કે તાત્કાલિક લગ્ન કરાવો, કાયદેસર ભાઈ જે પૈસા બોલ્યા હોય ને એની કાયદેસર દીકરીઓના ખાતામાં એફડી થાય.
હા, પણ હું કહું છું એફડી થાય તો એફડી બરાબર, એફડી તમારી પાસે તો ઈ કહે છે કે હું અહીં છું તો એને એફડી એવી બધી કરવાની માતાજી દે છે એટલે મને દે.
કે જો આ
હાલો ને, મને 5 ડબ્બા તેલ રોજના દે માતાજી.
પણ આવી જાવ રૂબરૂ, આવી જાવ, તમે માંગો માંગો છે.
એટલે ત્યાં રૂબરૂ, એટલે હું ત્યાં હું તેલનો ઘાણો છે, ત્યાં હું તેલનો ઘાણો રાખ્યો છે ને ત્યાં ડબ્બા રાખો સીધા ભરાઈ દે.
હા હા, પણ બધું ભરી જ દેવાનું. તમે ત્યાં કણે આવો માંગો તમને દે.
કાંઈ ભરાય નહીં એ ભાઈ.
કેમ?
આવા કેટલાય ગડથોલિયા ખાઈને વે ગયા. આમાં કેટલાય તમે સાંભળતા નથી, આ કેટલાય મોટા મોટા મંદિરો હતા ને એમાં મોટા મોટા પરસા દેતા હતા, બધાને હકેલાઈ ન ગયા.
પણ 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 ઈ બધામાં આમાં ફેર છે ભગત, તમે સમજતા નથી.
એટલે ફેર હોય તો ઉભા રહ્યો, ફેર હોય તો મારે કેટલા છોકરા છે એને પૂછી લ્યો.
પણ તમારે કેટલા છોકરા હોય એમને પૂછી લો, બરોબર.
લવ તો દેવ ને પૂછ, દેવ છે ને. તમે તો તેલ દે ને 21 લાખ રૂપિયા દો, ખાલી એક છોકરા બે છોકરાની વાત નથી કરી શકતા ને 21 લાખના પાકા મારવા ઈ કેવડી મોટી વાત છે.
પણ 21 લાખ ના ફાંકામાં આજ સુધી એમની એક આ 21 લાખ દીધા એમાં કઈ ન હોય છે નહીં, બરોબર. પેલા દીધા છે ને,
તો કે આદિ હવે ઈ તો હું તમને કહું છું કે આદિ લગન કમાણા કરોડો રૂપિયા કમાઈને એમાં લાખો રૂપિયા દઈ એને કોઈ ચડું નવાઈ.
દેખાડો ને ક્યાં કરોડો રૂપિયા કમાણા.
તમે એટલે તો 21 લાખ થઈ હું કઈ માતાજી દેવાના છે?
માતાજી સામે ઈ માતાજી લાવવું છે ને એમને દેવા છે ને, બરોબર.
માતાજીને લેવું છે તો પબ્લિક પાસે ઉભા રહ્યો તો પણ તમે સાંભળો એને તો ત્યાં પબ્લિક ભેગી કરીને તમારે તાવામાં હાથ નાખીને પરસા દેખાડવાની જરૂર ક્યાં છે?
અને 21 લાખ તમે એમ કહો છો, સાંભળો એ ભાઈ વાત કરે છે
એમ હું કહું છું એ દેખાડવાનું હું જાદુગર છે અને તાવામાં હાથ નાખી હું કરોડો રૂપિયા મળી જાય. લાવો કેટલા તાવામાં હાથ નાખવા? તાવામાં હાથ નાખી થાય હું
નાખો ને ખબર પડે ભાઈ કેમ થાય.
એટલે અમે રોજ નાખી છીએ, હું તાવામાં હાથ નાખું એ બધું.
પણ હાલો હાલો એમ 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 વાતું કરે કાંઈ ન થાય.
હા, મારા ઘરે હું હાલો નહીં, અહીંયા મારા ઘરે તેલ નથી, મારા ઘરે તાવા નથી, અમે હું તમને વિડીયો ઉતારી નાખ દે કે આમ નખાય, જો આમાં આમ થાય.
હા તો નાખો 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 નાખો, મારા તેવું કાયદેસર રૂબરૂ.
એટલે તો નાખી છીએ એટલે તો કઈ છે ભાઈ, જો અમે તેલમાં હાથ નાખ્યા હોય તો જ બોલી શકાય, એમનામ તો બોલાય નહીં.
પણ નાખો ને તો, પણ નાખો તો ખબર પડે એમ.
એટલે તો કઉ છું રોજ નાખું છું તેલમાં, હું મોટા મોટા સિસોડામાં હાથ નાખું છું.
અને નાખો ને કોક ને જો,
હવે તમે તો ખાલી તેલમાં હાથ નાખવાની વાત કરો.
પણ નાખો ને કોક ના 5 રૂપિયા જો તો ખબર પડે કેમ થાય ને કેમ દેવાય એમ.
તો હવે ઈ ભાઈ જો આવા 5 રૂપિયા તમે તમારે ઈ તમારો ધંધો બંધ થાય છે એટલે તમને તકલીફ પડી, નકર ઈ તો માતાજી અરે સમજી લેવું, માતાજી મને પરસો દે.
શેનો ધંધો?
તમે હું કામ આટલી બધી માતાજી હાકા પા હશે તો તમારે હું કામ ફોન કરવો પડે? દેવમાં ભરોસો રાખો ને.
પણ તો એમ નહીં, રૂબરૂ રૂબરૂ વહી આવો ને, પણ એમ વાત છે.
એટલે તોય હું કઉ છું તમારે કોઈને જવાની જરૂર નથી, તો દેવ કર લે. તમે બોલાવો છો હું કામ ને પરસા હું કામ દેવાની કોશિશ કરો છો કે ન્યા આવો તોડી નાખે ને ફાડી નાખે ને આવું તમારે ક્યાં? તો દેવ દેવ
અરે તોડી નાખવાની વાત જ નથી, તો તમે રૂબરૂ વહી આવો ને એમ વાત છે.
તો હું કામ ન્યા હું છે એમ કઉ છું. ન્યા સતુભાન જોયા છે, એને મોવાળા વધારે છે, તેલમાં હાથ નાખ્યો, ઈ અમારે શું જોવા જરૂર હે?
પણ આવો તો, ના ના, આવો તો ખબર પડે. ના ના, અરે જોવા નહીં, આવો તો ખબર પડે એમ વાત છે.
કાંઈ તો કઉ છું કે એવા એવા આવા કેટલાય સતુ ગળથોલિયા ખાઈને વી ગયા, કાંઈ ન હોય ઈ આ દુનિયામાં.
એટલે તમે ભાઈ એમ નહીં, સાંભળો સાંભળો, એટલે હું તમને મર્યાદા આપું છું, તમે એ ભાઈ તુકારો દેવાનો રવા દ્યો.
તમે આખી વાત જ સમજતા નથી. હું આ મર્યાદાની જ વાત કરું છું કે આ ધરતી છે નીત ને મેલડી.
ના ના, પણ તમે એમ કહો છો, પણ એમ નહીં, તમે એમ કહો, મારી વાત સાંભળો, તમે એમ કહો છો કે સતુ કાંઈક ગડફડિયા ખાઈને વહી ગયા, એટલે હું સતુ તમારે કીધ દાણા નાખવા આવ્યો છો?
સાહેબ સાંભળી લ્યો, તમને બીજી વાત કરો માં.
તમે સતુ કીધ દાણા નાખવા જાઓ છો?
એટલે તોય એટલે હવે આ તમે ઉભા રહ્યો, પબ્લિક બધા અહીંયા પૈસા જ લ્યો છો, પબ્લિક જ છે ને.
શેના પબ્લિક પૈસા લે છે?
એટલે હવે તમે મારો ભાઈ
આ તો કઈ એમ નહીં, બીજા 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 575 લે, ત્યાં દાન બાન કરાવો મારો ભાઈ, કેમ અત્યારે અહીં આડું બળ અને નાખી એમ નહીં, એમ નહીં, ઈ જસવંતસિંહ, પણ એમ નહીં, ઈ જસવંતસિંહ
તો ઈ તો હું તમને કઉ છું કે તમારે જો ઈ દુકાન માથે ઘા થયો છે, કમાવા માથે ઘા થયો એટલે થયું, બીજા લે છે. જો કેવું થયું, કેવી ખબર પડી ગઈ બીજા લે છે એટલે એમ લે છે.
વિદાય
આવી ગયું નતું ત્યાં.
શેની વિદાય?
તમે કીધું બીજા લે છે, એને કે વિદાય નહીં, બીજા લે છે એવું તમારે મોઢે કીધું આગળ.
શેની વિદાય? હા તો પણ ત્યાં કણે જાઓ ને, એ તો 25-25 હજાર દે છે.
તો અમે હવે લે છે, બધાય લે છે ને બધે કહે છે, એમાં કાંઈ ઉપાધિ કર્યા જેવું નથી. હા, ઈ લેતા હોય ને કેતા હોય અને એટલા બધા ઉભા રે.
પણ એમાં કઈ ઉપાધિની વાત નહીં. અને એટલો બધો ઈ યશવંતસિંહ એટલો બધો ભક્તિ નો થાય છે, એનો નાખો નંબર.
સાંભળો, સતુભાની મેલડી એટલી બધી પ્રખ્યાત હોય તો એ સાંભળો, સતુભાઈ એટલી બધી મેલડી પ્રખ્યાત હોય તો હું કોણ બોલું છું એ કહી દો ને.
મનસુખ રાઠોડ કોણ બોલે છે એટલે હું એમ નહીં ઓળખતો હોય,
ઈ તો યુટ્યુબ ચેનલ માંથી નહીં એ ભાઈ, ઈ તો યુટ્યુબ ચેનલ માંથી મેં પૂછ્યું હું કે મારે કેટલા છોકરા છે ઈ કયો, લે તો કઈ મનસુખ રાઠોડ, ઈ તો લખ્યું જ છે, એમાં મોબાઈલ નંબર એ નાખ્યા છે અને ઈ નો નાખ્યા હોય તમે ફોન જ ન કરી શકો ને.
પણ એ તો રૂબરૂ વહી આવો. હા પણ એટલે ફોન કર્યો,
આ કઈ મેલડીએ નંબર નથી દીધા.
એ તો મેં એટલે ફોન કર્યો, નંબર નાખ્યો એમાં જ છે.
આ પતા ઈ કઈ સતુભાઈ સપના સડી નંબર નથી આવ્યા, મોબાઈલ માંથી આવ્યા, યુટ્યુબ માંથી.
હા પણ એટલે મેં ફોન કર્યો ને,
પતા ઈ તો તમને કીધું ઈ કોઈ દેવના દીધેલા નથી.
તમે ઈ ઓલા જસવંતસિંહ અને એટલો બધો પપ્પા કરે છે, એનો નંબર મને જો, મારી એને વાત કરવી લાવો.
હું કામ પણ ઈ તો દેવને મોકલો ને, તમે હું કામ નંબર મારો, તમે હું કામ દેવ એટલે દેવ આમ ફાડી નાખે તોડી નાખે નંબર ને હું કરો?
પણ મારે વાત કરવી, મારે રૂબરૂ ભાઈ પાસે મળવા જવું,
દેવમાં ભરોસો રાખો, નંબર દેવને માને કયો ને નંબર એમ માડી એમને તેઓ તાલમાં હાથ નાખો છો નંબર જ માંગી લ્યો ને.
પણ મને કયો ને અત્યારે.
મારા તો યુટ્યુબમાં હતા એટલે
પણ મને અત્યારે તમે જો ને મારી પાસે રૂબરૂ મળવા જવું, એને હજી નહીં ખબર હોય કે બધા હરખા ન હોય.
કાંઈ નો થાય એ ભાઈ, કાંઈ નો થાય, જેલમાં બહાર નો નીકળી એટલે તોય કે નંબર
પણ તો નાખો નંબર. અરે ના ના, કાઠીન દીકરા ને એવો જેલનો મોત ન હોય. કાઠીન દીકરા આમ તો જીવે ગજબ ને મરે ગજબ જ હોય.
તોય હવે ઈ કાંઈ એટલે તો પછી તો આટલું બધું છે, શું કામ જોર કરો? તો પછી ગમે મારી તોડી નાખો ને.
પણ મારી એટલે જ કહું છું, નાખો એનો નંબર મારા.
એટલે તોય કઈ નાખો નંબર. તો ભાઈ તમે અહીંયા રાજકોટમાં રાજકોટમાં તમે માંડો મારવા તોડવા માંડો, કોઈ મકોડો માર્યો હોય ઈ કયો, કોઈનો મર્ડર કર્યો હોય ઈ કયો.
પણ મારા પાસે છે છતાં બધી મારી મારે કદાચ મરી જવાનું થાય તો મારે મરી જવાની છે તૈયારી સતુભાઈ હાટું થઈને.
એટલે તોય કઈ મરી, એટલે તોય કઈ મરી.
બીજા કોઈ છે તમારી તૈયારી?
ઈ તો તમે કહું છું, ઈ તમારો ધંધામાં ઘા થાય છે એટલે એ ભાઈ કે
મારે જો, અને એમને સાંભળો સાંભળો મનસુખભાઈ, એમને સાંભળો, હું તમને પેલી પેલી મારી વાત સાંભળો. કદાચ સતુભાઈ હાટું થઈને મરી જવાનું મારા થાય ને તો મારો બાપ કાઠીન હોય, મારો બાપ ભીંગ્યો હોય, મારી મા માર ભીંગ્યો સડ્યો, જો સતુભાઈ હાટું થઈને મરવાનું થાય ને મારે તોય નો મર, અને કોકને મારી નાખવાનું થાય ને તો મારે મારવાની છે સતા.
હવે ઈ તો ભાઈ સાંભળો, ઈ તો તમારા ઘરે ખબર હોય. હવે આ ભંગ્યો કીધો ને એમાં એટ્રોસિટી થાય ઈ તમને ખબર પડે છે?
બાકી
આમાં તમારી માથે કેસ થાય.
અરે જે થાય, અરે જે થાય ભાઈ, બાકી આવો ખોટા એવા રવાય દો.
હા જો બરોબર, તો તમે કોકની નાતના તમારે મેલડીમાં આટું થઈને તમે મેલડીમાંના નામે ગમે ને ભંગ્યા કહેવાના.
પણ હું મારી વાત કરું, મારા બાપ માં ભીંગ્યો સડ્યો હોય એમ વાત છે.
તો આ તમે શું કીધું? આ પણ તો ભંગ્યા એટલે તમે એને બીજા નીચા ગણો છો ને તમે મહાન બનો છો, એટલે એમાં એટ્રોસિટી થાય.
પણ જે થાય એ તમે એનો નંબર મને આપો ને.
તો એ તો કરી નાખી હાલો ને, તમારી એટ્રોસિટીમાં કઈ વાંધો ન હોય તો આ વિડીયો હું તમારો વાયરલ કરું છું.
પાકું પાકું.
હું આને કહેજો આ ફલાણા તમારું હું ઓડિયો વાયરલ કરું છું. તમે એમ કે વોટ્સઅપમાં રેકોર્ડિંગ ન થાય એમ, એટલે વોટ્સઅપમાં તમારું રેકોર્ડિંગ થાય હો.
અરે અરે કાયદેસર થાય ભાઈ, મને ખબર કેમ.
હા, એટલે તમારું રેકોર્ડિંગ થાય. તમે એવું હોય કે હું વોટ્સઅપમાં કોલ કરું તો હું હાથમાં ન આવું, પણ આ
ના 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 ના, એમ વોટ્સએપ ના રેકોર્ડિંગ ની વાત જ નહીં. વાત મારે તમારે શું કે
તમે એવું કદાચ હોય કે હું આમાં ગમે એવું બોલું એટલે કાંઈ થાય નહીં, તમે બોલે એ મારી પાસે રેકોર્ડિંગ છે એમ કહું.
પણ તો હું તમને ગાળું ન દેવા માંડું. તમે વ્યવસ્થિત તમે એ ભાઈને ફોન કર્યો તો
તમે અટાણ કીધું કે હું મરી જવાનો, મારી નાખવાનું. આ જો આ ઓડિયો વાયરલ કરીશ કે આ ભાઈ રાજકોટમાં રહે છે ને આ મારી તોડી નાખવાની વાતો કરે છે. કાયદો આવો છે કે માતાજી વાતું થઈને મર્ડર કરવાના?
કોણ મર્ડર? અને મેં મારી પર્સનલ વાત કરી છે ને.
આ તમે શું કીધું? તો તમે કીધું મારી નાખવું એવું. આ તમારું રેકોર્ડિંગ છે મારી પાસે.
હા, તે
આ તમારું રેકોર્ડિંગ હે તમે એટલે તમારું રેકોર્ડિંગ છે.
એટલે રેકોર્ડિંગ હોય તે.
તમે કઈ કઈ છટકીને જાવ કે એવું ન થઈ કે અમારી પાસે અમે બધા સિસોડા વાળું હોય ભાઈ.
અરે સટકવાની વાત જ નહીં ભાઈ, સટકવાની વાત જ નહીં. મેં તમને શું કીધું, કાઠીન દીકરાને જીવે ગજબ હોય મરે ગજબ જ હોય.
તમે એટલે તો કઈ તો હું બીજા હામા વાળા હોય એને કઈ હોય જ નહીં એમ, એને કઈ બાંધવાની મરવાની બીક ન હોય
હામા વાળાની વાત જ નથી ભાઈ, હામા વાળાની વાત જ નથી.
એમ તો ઉભા રહી. બીજા હામા વાળા હોય એ હું શેરડીના ભારા છે ને હામા ઉભા રહે એમ.
તમે આવ ખોટું ખોટું, પણ ખોટાની વાત છે ભાઈ, આવું ખોટું એમ હાવ ખોટું.
આમાં ખોટાની ખાચાની કાંઈ આપડે કોકના ઘરે લાકડા લેવા જાય તો કોક ન્યા ખાધા વગર ના જાય.
ઓલો માણા બિચારો સારું કરે છે કોકનું,
અહીં માર ઘરે આવો તમે, અહીં માર ઘરે હાજા જ આવે એમ.
એ કોઈ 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 ને ખાધા વિના નો જાય.
તો પછી એમાં એટલું બધું બળ કરવાનું ક્યાં આવ્યું ભાઈ? અમે આમ તોડી નાખીને ફાડી નાખી
બળની વાત જ નથી, બળની વાત જ નહીં, પણ ખોટું ઓલો બિચારો હાસુ માણા કરે છે, માણાનું સારું કરે છે તોય.
તોય હાસુ પણ હું કામ કરવું જોઈએ તમારે? હાસુ તમારે ઘરે એમનામ કર્યા કરો ને, હું કામ કોણ તમે ના પડે? અને હાસુ કરતો હોય તો તમે સાનમું ના બેહો ને, હાસુ હોય છે તો ઊભું રહે.
અને એમ નહીં,
એ તો જેટલા વિરોધ કરવા હોય ને દેવ પર શોધે, તમારે હું કામ બળ કરવાની જરૂર?
પણ દેવ પરસાની વાત જ નહીં, પણ આ તમને સામે કોઈને ફોન કરવાની જરૂર શું હતી? તમે કઈ સામે ફોન કરવા ગયા નતા.
મેં ક્યાં ફોન કર્યો? ભાઈ જો આપણે કોઈને સાંભળો, સતુભાને મેં ફોન કર્યો નથી, મેં કોઈને ફોન કર્યો નથી.
અરે તમે એની વાત છે ને ઓલાની. હા,
સતુભાનું હાલ છે તો હાલવા દો ને. એ તો માણસો જે દુનિયા જે વાતો કરે છે એ સમાજ મૂક્યો છે.
પણ એમ વાત, અરે એમ વાત નથી ભાઈ. આજે તમને ઓલા ભાઈ ફોન કરીને કહે છે, તમે તો એમને કઈ સામે ફોન કરવા ગયા નતા કે તમે એમને કીધું નતું ભાઈ મને ફોન.
તો પછી ઈ ફોન કરે છે. હવે ઈ તો સાંભળો ભાઈ, જો આ પબ્લિક છે એ કઈ બધાય તમે પૈયા લગાડો ને તમે કઈ ગમે એને મેલડીને પૈયા લગાડાવો તો ઈ લાગુ હોય લાગે, કઈ પરાઈને પૈયા ન લગડાવાય.
ઈ તો એમના પર્સનલી વાત છે ને, એમને મજા આવે જ લાગે.
હવે તમે અટણ કયો છો કે અટણ આવી જાય ને ફલાણું કરી નાખ ને તોડી નાખું ને ફાડી નાખું ને આમ લોહી કાપી નાખે ને ઈ તમારે ક્યાં એટલું બધું જોર કરવાની જરૂર છે? ઈ તો દેવ જાણે ને ઈ જાણે. તમે તો મેલડી પેઇન્ટમાં આવે છે તો દેવને ને એને જોવાનું, તમારે ક્યાં એટલું બધું બળ કરવાની જરૂર?
પણ આ તો તમે વાત કરો છો એવી રીતના.
તો હવે અમે તો હું તો એમ જ કઉ છું દેવ સમજી લેવું, તમે હું કામ એટલા બધા ઠેકડા મારો છો?
પણ ઠેકડા મારવાની વાત નહીં તો પણ એમ કે તમારે એમ બોલાય ને એમ ખોટું કે સતુ આમ તો વાપરી જેવો લાગે તમારો એમ નહીં.
એટલે હું બોલવાનું, હું મોઢું મારું, એમને મોઢું મારો, વિચાર મારો ને તમે કયો ઈ મારે તમને પૂછીને બોલવાનું એમ કે મારે હું ભાઈ હું વાત કરું એમ.
પણ તો તમારે એમ બોલાતું નથી ને કે સતુભાઈ ને અમથાય લાગે જ છે એવા. કા ભાઈ અમારે નાઈટ તમને ક્યાંય નડવા આવી હતી?
એટલે તો આમાં નાઈટની વાત આવી, આ તો સતુભાની જ વાત છે.
હા તો પણ અમને એમ નહીં, તમને સતુભાઈ ક્યાંય નડવા આવ્યા હતા? મૂળ તો અમારી નાઈટ ને, મૂળ તો મારો સમાજ ને.
એટલે પણ આમાં ઈ તો દેવ સામે વાત છે ને.
અરે સતુભાઈ ની વાત કરી તમે ભાઈ રેકોર્ડિંગમાં,
તો એટલે હવે તો સતુભાને સમાજને હું લેવા દેવા?
પણ મારો સમાજ છે, મારો ભાઈ જાય છે, મારો ભાઈ છે એમ.
હું તો દેવની વાત છે, એમાં સમાજ તો પછી સમાજના દાણા થોડા જ હોય છે, એ તો દેવી પૂજકના જ હોય છે. એટલે સમાજના દાણા થોડા જ હોય, તમારે સમાજના દાણા જ હોય છે.
હે પણ ગમે એ સમાજ ના આવે,
સમાજના દાણા જો તો સમાજનું ઉઘરાણું તો આપણે આપણી સમાજ સિવાય બીજે ન બોલાવે.
પણ એમ નહીં, તો ગમે એ સમાજ ના ન્યા કણે અઢારે વરણ એમને હરખો રાખ્યો.
તો તમે તો પછી તો સમાજમાં તો પછી તમારી કાઠી સમાજને બધાને પૈકી લગડાવો ને બીજાનું કેમ ઊંધા નખાવો?
પણ કોણ કે છે ન્યા કણે આવો એમ?
તો તમે નહીં કોણ કહે છે તમે બીજાના તો તમે નાઈટના ઠેકા લઈને નીકળો છો?
કોઈ ન્યા કણે એમને
એ બધી સમાજને બરકત છે, બધી સમાજ બોલે.
પણ કા ભાઈ, એટલે તમે તમારા સમાજનો ઠેકો લઈને નથી નીકળતા?
કા તો ના નો નીકળીએ, કોઈ દી નો નીકળે. અમારા સમાજનો ખરાબ કરતો તમારું કામ ઠેકો લઈને નીકળવું છે? અમે થોડા દાડિયા છીએ.
હા, એટલે તમારું સમાજનું ખરાબ કરતા હોય તો ને સારું તમે કરતા હોય તમને 5 જણા
સમાજનું ખરાબ, એ સમાજનું ખરાબ કરતા તમે સમાજને બધી સમાજને બોલાવો છો, બધી સમાજ તમે બોલે. તમે એક જ નાઈટનું નથી તમે એમને દાણા જોતા, તમે કઈ કાઠી દરબારના એકના દાણા નથી જોતા, તમે એક નાઈટનું બોલો છો.
કોણ? પણ એક નાઈટ નું તો પણ ન્યા કણે કોઈ વાત ને કઈ નાઈટ નો કરો કર્યો.
તમે અઢારે વરણને ન્યા કણ ભેગા કરો છો, દેવી પૂજકની મેલડી ધૂણો છો, ફલાણાની દેવની વાતો કરો છો, પછી તમે કહો કે અમારી સમાજની વાત છે.
હા,
કઈ તમે તમારી સમાજનું એક નાત ત્યાં મેળાવડો નથી કરતા, અઢારે વરણનો કરો ભાઈ.
પણ મેળાવડાની વાત જ નહીં, તમે અમારા સમાજનું કહો છો ને ભાઈ.
તો હું તો સતુભાની વાત કરું છું, મારા સમાજને ક્યાં લેવા દેવા થયું?
પણ સતુભાઈ ની વાત કરો, સતુભાઈ કેવા?
તો પછી સતુભા બધાને કહે છે ને બધાને દીકરા દે છે, તો કોક દીકરા માંગે હોય, કોક દીકરાનું પૂછો હોય, આપણે કોકના દીકરા દે, કોક દીકરો એવો દારૂડિયો નીકળે તો અહીંયા ગાયરું દેવાય આવે, કાંઈ એમાં લાકડીઓ લઈને દોડવાનું ન હોય ભાઈ.
હા હા, કોણ? ના ના ભાઈ, લાકડી ન્યા કણે તો એમ નહીં, ન્યા કણે બધા નાઈટ હોય બધા બેનું દીકરી હોય એમ ગાડું બોલીને જાય થોડો મેળ આવે.
હા, પણ તો તમે હું કામ ભેગા કરો છો ન્યાકણ? પણ તો એટલા બધા આપણે એવું નાઈટનું હોય એને કહી દો ને ભાઈ આપણે અહીં બધી નાઈટને ભેગી ન કરાય, ન્યા તો બધાય આવે, હારાન હાતાન સિનાળવાન સાકટાન દારૂડિયાન સુગારિયાન બધાય આવતા હોય. કાંઈ ન્યાકણ એવું ન હોય. કાંઈ તમારી પાસે મશીન છે કે તમે ન્યાકણ કંપનીના માણસો ભેગા કરો?
કોણ એવો કંપનીના નહીં, માણસ દુઃખ હોય ત્યારે માણસ આવે છે ને.
બધા એ જ તો તમે અટાણે તમે તો દુઃખ ઊભું કર્યું કે અટાણે દુઃખ ભાંગો છો?
મનસુખભાઈ કોઈ માણસ સુખનું ન જતું હોય.
આ તમારા દેવના હિસાબે તમે લાકડા ઊભા કર્યા કે તમે અટાણે ભાંગો છો?
કોણ
તો તમે દેવની કોઈ વાતો ન કરતા. તમારા પા દેવ હોય તો અટાણે તમે બાંધવાની વાતો કરો છો ને દેવના ઠીંગા લઈને નીકળ્યા છો.
બાજવાની વાત જ નહીં. મેં તમને પેલા પરસા દેખાડ્યા ને કે ભાઈ તમને દેખાય છે,
તમે કીધું કે અમે મરી જવા તૈયાર છે પણ અમારો ધંધો હાલવા દ્યો એમ.
પણ કોણ ધંધાની વાત જ નથી.
આ ધંધાની જ વાત છે ને.
શેની ધંધાની વાત છે?
એટલે તો આ ધંધો નહીં તો હું તમે તો પછી દેવારે મૂકી દો નહીં તો મેલડીમાં અમે સમજી લેવું.
હા
તમે હું કામ ઠેકડા મારો છો? જો દીકરા દેતી હોય, 21 લાખ રૂપિયા દેતી હોય, દેવ બધું દેવા જાતી હોય તો દેવ અમે પરસો નહીં દે.
હા, તો તમે મેલડીમાં સમજી લેતા હોય.
તમે કોકનો દીકરા દ્યો છો, કોકનો દીકરો સુધારી નહીં શકે.
હા, દે તે દે તે દે. હા, એમાં કોઈ મુદ્દાની વાત છે તમારી.
હા, તો પછી તમે તો પછી તમારે હું કામ ફોન કરીને આવા લાકડા લ્યો છો? તો દેવ અમે પરસો દે, તમે હું કામ લ્યો?
પણ લાકડા લેવાની વાત જ નહીં. તમે ફોનમાં એવી રીતના રેકોર્ડિંગ, તમે કઈ ફોન કર્યો નતો, એ ફોન સામે છે તો તમને કર્યો તો ને.
તો ઈ ફોનમાં કરું ઈ મેં સાંભળો ઈ તો ફોનમાં તો અટાણ તમે કર્યું ને તમે ક્યાં માતાજીની હિસાબ વાત કરો? તમે ફોનમાં જ વાત કરો છો ને અટાણી નેટ છે એટલે વાત કરો, કાંઈ દેવના પરસાથી વાત નથી કરી રહ્યા.
પણ એની વાત જ નથી ભાઈ, તમે આખી વાત હજી નહીં સમજતા.
હું સમજી ગયો છું એટલે તમને જવાબ દઉં.
ત્યાં કણે એમ નહીં, સાંભળો સાંભળો મારી વાત.
હા,
હવે એક દીકરીની જાન જમાડવી એટલે આપણને ફીણ વળી જાય નાના માણસ.
તો કે પણ એ તો તમે રૂપિયા લઈને કરો છો ને દાન લઈને કરો છો, કાંઈ તમે એમને થોડા કરો.
પણ લે તો તમે કયો દાન લઈને કરો. ત્યાં કણે ભાઈ એમને કેટલા 25 કરોડ કમાઈ લીધા છે?
તો એટલે હવે ઈથી વધારે કમાણા હોય તો ત્યાં અટાણે બધા તમે 1100 રૂપિયા તાવાના લે છે તો એ કેટલા થાય?
હા હા, કેટલા થાય?
હા, હા, તો રોજ આ દર રવિવારે 50,000 માણસ ભેગું થાય, તમે હિસાબ કરો ને.
કેટલા થાય મને સમજાવો ને. પણ દર રવિવારે 50,000 માણસ ભાઈ ભેગું ત્યાં કણે થાય છે, એ કે કોણ કે 50,000 ભેગું થાય?
એટલે હવે આ તમે વિડીયોમાં ભાઈ સતુભા કે છે, એને વીડિયો બોલે કે મારા એટલે મારી દેવ આમ કરી દે છે.
પણ એ તો મીડિયામાં, પણ એ તો
ઈ તમે સોશિયલ મીડિયા જોઈ લ્યો ને હું બોલે છે કે ઈ એને ખબર નથી રહેતી જોરથી બોલે છે.
પણ ઈ જોરથી બોલાવાની વાત જ નથી ભાઈ. અને સામે માણસ એવું આવતું હોય, કોક દર્શન કરવા આવે, કોક અમથા આવે, બધા એવું જોવરાવા આવે એવું જરૂરી નથી ભાઈ.
તો પછી ભલે ને જોર જે કરતા હોય
કોક તમે હા એમ નહીં, તમે બધા પ્રોગ્રામ કરો બરોબર, તમારું પ્રોગ્રામ નું કાર્ય છે, બધા એમાં પૈસા ઉડાડવા વાળા નું આવતું હોય કોક તમને હે.
અમે પ્રોગ્રામ તમે અમે જો ભાઈ હું ઈ અમે ઈ બાબતમાં ક્યાંય નથી કોઈને ભરમાવી દે. અમે તેલમાં હાથ નાખીને કોકનો વિશ્વાસ દે તને મારે દેવ દીકરા દે, બાઈ ના દીકરા ઉભા તો દેવ.
પણ ફરમાવાની વાત જ નથી. મારી વાત તમે સમજો, એમ નહીં બધું માણસ ત્યાં કણે જોવરાવાનું આવતું હોય. તમે કેમ પ્રોગ્રામ કરો ત્યાં કણે બધા પૈસા ઉડાડવાનું આવે, કોક સાંભળવું હોય તમને 5 જણા આવતા હોય, કેમ એવું ન હોય?
એટલે ઈ અમે પણ અમે એની અમે વાત જ નથી ને, અમે તો દેવ દીકરા દે એની અમે વાત કરી છે.
આ તો હું તમને મુદ્દો આપું છું ને, હું તમને મુદ્દો આપું છું ને,
તો હું તમને ઈ તો ધૂણીને કહે છે ને.
હા તો હું તમને મુદ્દો આપું, તમે એમ કહો છો 50,000 માણસ આવે એટલે 50,000 માણસ કઈ ત્યાં કણે જોરાવાનું આવતું હોય, કોક અમથાય આવતા હોય, કોક દર્શન કરવા આવતા હોય.
આમ હાલો ભલે ને અમથા આવતા હોય પણ અમથા ન્યા કણ બધે ભેગા કરો છો કઈ એવડે કઈક છે કઈક કરો છો એમ.
પણ ભેગા એમ નહીં. હવે તમને કોઈ ટપાલ લખી શકતું ભાઈ કે તમે ભાઈ મનસુખભાઈ અહીં કણે આવજો તે તમારી વિના મારું અટકાઈ જશે એમ?
ઈ તો અમે પબ્લિક ના એટલે તો વિડીયો મૂકી છે કે હા આવું કહે છે એના મોઢે, તમે ક્યાં કોણ તમે ટપાલ લખે છે એવું સતુભા ખુદ કહે છે એના વિડીયોમાં, એટલે તમે વિડીયો મૂક્યા કે ભાઈ કોણ તમારા દસેરા દબ્બા છે ન્યા તમે મરો છો, હું લેવા મરો છો એમ કહી છે.
હા તે પણ એમ નહીં, તમે જે બાકી છે, તમે જે સતુભાઈ વિશે વાત કરો છો ને ભાઈ, એ તમારી વાત રોંગ છે.
એટલે તમે ચોખ્ખું કહી છે મરો છો હું લેવા કઈ
આ જે તમે વાત કીધું ને સતુભાઈ કે અમથાય લાગે છે એ દેવી પૂજક સમાજ જેવા, એટલે તો તમને
ભાઈ ઈ તો ઈવડા કહે છે ભાઈ, જો ઈ મેં નથી કીધું, દેવી પૂજકે કીધું ભાઈ અમારે દેવી પૂજકમાં આવે ઈ માતાજીને પૂજે છે.
કોણ
એટલે તમે વિડીયો દીપક ચુડાસમા ચેનલમાં બોલે છો.
કોઈ કયા દીપક ચુડાસમા ચેનલમાં?
આ દીપક ચુડા, હા એમ કે એનો દેવી પૂજક જ કે છે કે અમારે દેવી પૂજકમાં જ આવે છે.
એટલે કોણ બોલે? સતુભાઈ બોલે છે હું દેવી પૂજક છું એમ?
ઈ બે વાત કરે, તમે સાંભળો ને.
પણ એનો હવે ભાઈ જો હું તમને એક વાત કરું, વાત કરવા વાળા પાંચ જણા આમય બોલે ને આમય બોલે, આપણે હું મુદ્દો લેવો એ તમને ખબર હોય ને.
ઈ તો પછી બોલે છે બોલવા દો ને. તો પછી તમે ઉભા રહી ઈ તમે જાણો છો કે આમેય બોલે ને આમેય બોલે, તો તમે હું કામ તો પછી ઉલાળા લ્યો છો? સાંભળવા દો ને બચારા, ભલે ને બધા સાંભળતા.
પણ આ તો તમે વાત કરી ને, તમે ખુદે વાત કરી કે એમ થાય લાગે જ છે એવા તે વાળ વધારે ને.
તો ભાઈ હું હવે તો ઈ તો હું અત્યારે તમારી સામે વાત કરું છું, સાંભળો તમે, મેં કીધું કે ના ના બહુ આવું ખોટી વાત થઈ છે.
હવે ભાઈ એમનો એમ નહીં, સાંભળો વાત તમે, એમ નહીં.
હા,
હું કયો
મેં એમ કીધું કે આ ખોટી વાત થઈ, હું જેટલું બોલ્યો એ મને સમજાણું એટલું બોલ્યો છું.
પણ સમજાણું એટલું બોલ્યો તમે એમ શું કીધું કે એમ થાય લાગે છે એવા બરોબર વાળ વધારે. હવે ભાઈ વાળ વધારે નો વધારે એમના પ્રશ્નની વાત છે ને, એમની પર્સનલ વાત છે.
કે ભાઈ હવે ઈ તો મેં હવે તો એને કઈ તો હું એમ કહું કે રાજા છે એમ કહું કે તો પછી અમે તો રાજા મહારાજાને માનીએ છીએ, અમે એવા જો ભાઈ સાંભળો,
કોણ રાજાની ક્યાં વાત જ આવી એમાં? તો તમારે એમ એમ હાવ આમ હાવ દેવી પૂજકમાં ગણતરી તમારે જ નથી કરાય એમ વાત છે.
ઈ દેવી પૂજક ની મેલડી તું નથી ને પૈણમાં આવતી શું કહેવાય? હાલ હાલ બોલ મારી, હાલ હું છો, કેમ છો તું, હાલ વાઘરીની મેલડી.
પણ એ તો દેવી પૈણમાં આવે ત્યારે, બાકી એમ નહીં દેવી પૂજક એમ નહીં, મારી વાત સાંભળો.
તો કઈ એને એમ તો સાંભળો પડે, એમ તો ન કહેવાય હાલો હાલો ભાઈ હાલો રાજા મહારાજાની દેવી હાલો, તમે શું ધૂણો છો? તો તમે કે હું
પણ એમ વાત નથી ભાઈ, તમે જે માતાજી આવે ત્યારે, બાકી તો એ કાઠી જ છે ને એક.
તો ભાઈ માતા પછી કોણ સાહેબ ઈ આવે ને તઈ ક્યાં કાઠી તરીકે કોઈ આવે છે? વાઘરીની મેલડી તરીકે જ આવે છે બાકી.
પણ એમ નહીં, એમ નહીં, ઈ શનિ રવિ, હાલો શનિ રવિ માતાજી કદાચ રવિવારના દી માતાજી આવે, બાકી
હા તો શનિ રવિ પૂજા, શનિ રવિ પૂરતા તો દેવી પૂજક હોય ને. હાલો પછી નો હોય,
રવિવારે માતાજી આવે પછી તો એ કાઠી જ છે ને.
હાલો રવિવારે કાઠી ન હોય, રવિવારે દેવી પૂજક હોય એવું તમે માનો છો ને?
એટલે કોણ એમ માને છે? આ તો તમે એવી રીતના વાત કરી એમ વાત છે.
તમે તો કઈ તમે શનિ રવિ હોય, હાલો તો શનિ રવિવારે દેવી પૂજક હોય.
પણ શનિ રવિ માતાજીની વાત છે ને ભાઈ, દેવી પૂજક ની એમાં વાત જ નહીં આવતી. આ તો બાકી કાઠી છે ને કાઠી રહેવાનું.
તો કઈ હવે તમે કાઠી જેવું કામ નથી કરેલું, ઈ કામ કયું છે?
કોણ પણ રૂબરૂ શેનું?
ધૂણમાં ઢાળવાનું. સાંભળો ભાઈ, જો ઈ કાંઈ જોગીદાસ કુમારના બારવટાની વાત નથી. કાઠી ઈ તમે તમારી રીતે કહેતા છો, બાકી તમે ન્યા કણ જે ભેગા કરો છો એ તો દેવી પૂજકના નામે ભેગા કરો છો. ઈ કોઈ કાઠી દરબાર ના.
કોણ દેવી પૂજક?
તો તમે ન્યા કણ એમ કીધું ભાઈ ફલાણા ભાઈ કાઠીના દર્શન કરવા આલો, એમ ન્યા તમે કીધું વાઘરી મેલડીને દર્શન કરવા આવો.
પણ કોણ એમ કે છે વાઘરીને મેલડીને દર્શન કરવા આવો?
તો ઈ ધૂણ છે હું જહલા વાઘરી દેવી હું
તો એ તો એમના માતાજી છે, એમની વાડીમાં એમને બે રહેલા છે જહલા વાઘરી.
તો ન્યા આવે છે ઈ એને જો આવે છે.
એ તમે ઇતિહાસ સાંભળો પેલા પછી બોલો.
આપણો ભાઈ ઈ હા હું તમને હું ઇતિહાસના હિસાબે જ કહું છું ભાઈ, સતુભા ધૂણ એટલે કે છે કે હું જહલા વાઘરીની મેલડી બોલું છું, તો ઈ દર્શન કોના કરે છે?
હા,
જહલા વાઘરીની મેલડી ને તમારા?
પણ એ માતાજીના દર્શન કરે, હું કઉ છું મારા દર્શન કરે છે.
તો પછી તમે હું કામ કહો છો કે અમે કાઠી જઈએ એમ? તો ઈ તો વાત કરી છે.
પણ ઈ તમને વાડી ઈ એમ નહીં, તમે ઈ પેલા ઇતિહાસ સાંભળ્યો હું છે આખું હું નહીં
ભાઈ જો અમારે એક ઇતિહાસ જોતો નથી, ઈ તમારી પાસે રાખો. અમારી પાસે તો શિવાજી, મહારાણા પ્રતાપ, જોગીદાસ ખુમાણ જેને બારવટા ખેલ્યા એવા.
તો
આ કાંઈ તમે કાઠી થઈને પછી તમે કાંઈ દેવી પૂજકની કોઈને હામાં ધૂતકાર નાખો તાવડે માત નાખો, ઈ અમારી પાસે ઈ કાઠી અમે નથી. એમને ડૂગ લાગે કે ભાઈ ઈ કાઠી નો હોય. કાઠી તો છે ને એને તો એમાં કાંઈ ઘટે નહીં સાહેબ. કાઠીમાં તમને જેટલા બારવટિયા થયા ઈ તમે જોવો ને, જેના ઇતિહાસ રામવાળો લઈ લ્યો.
જેને શિવાજીનો જન્મ થયો, મહારાણા પ્રતાપ થયા, તમને એની મૂછમાં તો તા નાખો તો તમને ખબર પડે વાહ દરબાર વાહ.
પણ એટલે ઈ કાઠી
બાકી કઈ તમે તાવડેમાં હાથ નાખો ને દેવી પૂજક ભેગા કરીને એની હારે ડિસ્કા કરો તો કઈ એમ એમ કે ના ના આ બાપુ આ.
પણ કોણ દેવી પૂજક ને ભેગા કરે છે એમ કયો ને ભાઈ?
હવે આ રવિવાર આવ્યા તે બધા દેવી પૂજક ને બધા દેવી પૂજક હતા, કોણ દરબાર હતું નક્કી જ નથી થતું.
એટલે અમે એમ નહીં ભાઈ, અમે એ કોઈને બોલાવ્યા હતા?
એ ભાઈ બોલાવ્યા નહોતા તો તમે આવડે એને ઓલા દીપક ચુડાસમાના હિસાબ બધા આવ્યા જ ને, તમે મળ્યા તો કોની નાચમાં પડ્યા? દેવી પૂજક ને.
એ તો ભાઈ કોણ ભર્યું?
દેવી પૂજક ભેગા કર્યા ને એની નાચમાં તાવડે હારે ખમકારા કર્યા, બાકી કઈ ન્યા થોડા તલવારું લઈને.
પણ એટલે ઈ સામેથી ને આવ્યા ભાઈ, અમે કોઈને ફોન નથી કર્યો, અમે કોઈને ફોન નથી કર્યો કે તમે આવો ને બોલો એમ.
ભાઈ જો ઈમાં કાંઈ ઈ રાહડો ન ગવાય એવો ફાટો રે ભાંગીને ફટારો ભાંગ્યો અને લાગી શકાય જમણા પગમાં સુખ, કઈ ઈ એમાં ગાય ન હકો. એમાં તો લોકો બાઈ મારી વાઘરીની મેલડી રમે માં રમે એમાં મારી એમાં વાઘરીની મેલડીનું ગાય હકો અને એમાં તમે ડિસ્કો કર્યો, કાંઈ એમાં સુરવીરતાનું કામ નથી.
પણ એમાં ડિસ્કો કરવાની વાત જ નથી, ડિસ્કો કરવાની અમે ત્યાં કણે બોલાવા ગયા હતા.
તો હવે ભાઈ જો તાવડામાં પીઓ, એ તાવડા પીઓ ને તેલમાં હાથ નાખો, અમારે એવા કોઈ જરૂર નથી, એ તમારી રીતે નાખો, મને કઈ વાંધો નથી. મેં તમે નથી કીધું કે તમે ઈ કરો કરો.
પણ તો ભાઈ ઈ જ વાત છે ને ભાઈ, ઈ જ વાત છે ને, તમે શું લેવો તો ખોટા આમાં કૂદકા મારો એમ વાત.
હા એટલે ભાઈ હું તો જે ભાળું છું એ કઉ છું કે આ આવી રીતે દરબારું ન કરે અને કાંઈ દરબારું ન હોય.
પણ દરબારો ન કરે એવું ક્યાંય લખાણ ખરું? એમને એવું ક્યાંય લખાણ ખરું દરબાર ને માતાજી નો પૂજે?
હાલે હોય જ ને, ઇતિહાસ વાંચી લ્યો, ઇતિહાસ વાંચી લ્યો. ખાલી જોગીદાસ ખુમાણે તમને કહું 16 વર્ષની દીકરી જેની માથે ભરોસા રાખીને ગાવું ભેહું સારતી થયું. હવે ઈ તમે ઇતિહાસ વાંચી લ્યો ને તમે તાવડે માથ નાખો ઈ જોઈ લ્યો.
હા, ઇતિહાસ અને એવું કોઈને લખાણ કરી દીધેલું દરબાર માતાજી નો પૂજી શકે?
હા ઈ આમાં હું ઇતિહાસ રે કે બાપુ બારવટા સીડા ને તેલમાં હાથ નાખ્યો ને સમકારો પડ્યો ને બાપુએ ખમ દઈને હાથ ખેંચી લીધા.
પણ કોણ કે ખમદન વિયાવનિયા રૂબરૂ, એટલે ઈ જ વાત છે. રૂબરૂ આવો તો ભાઈ ખબર પડે, બાકી આ ફોનમાં બધી વાતો થાય, જેવી વાત કરી ને એવી થાય.
ગરમે ગરમ તેલમાં બાપુએ હાથ નાખ્યા ને કીધું ખમા વાઘરીની મેલડીને સમકારો બોલ્યો ને બાપુએ સીધા માથા હાથ માંડ્યા ચોરવા.
પણ શેનો સમકારો ન્યા આવો તો ખબર પડે કોને સમકારો બોલે ઈ.
ન્યા તેલમાં હાથ નાખો આમ જોવાનું હોય, મારે ઘરે ન નાખી લ્યો, ઈ કોઈ જાદુગર છે? ઈ હું ટિકિટ રાખી ત્યાં કણક જોવા આવો, હું જોવા જેવું છે? તેલમાં સાપડીમાં હાથ નાખો ઈ
પણ આવો આવો એકદાન આવો તો ખબર પડે.
સાટા ઉડે મારા ભાઈ, ગાયના તેલથી લુગડા બગડે, ઈ કાંઈ ન કરે. નટણ તેલનો ભાવ છે, અમે એવું બગાડીએ નહીં.
તમને તમતાર કોણ બગાડવાનું કે તમારે ખાલી ન્યા કણે આવો તમે એમ વાત છે.
તો એટલે પણ હું ન્યા આવીને કરીએ, તમે મોવાર આમથી આમ કરો ને માથામાં તેલ ચોપડો, મારે ઈ તો અહીં વિડીયોમાં જોઉં છું કે આ હું નાટક કરું છું, એમાં મારે હું જોવા જેવું છે?
પણ તમે ન્યા કણે રૂબરૂ રૂબરૂ હામું બોલો, હામું ટેસ્ટિંગ લ્યો, માતાજીનું ખબર પડે.
એટલે હવે કઉ છું કે એલા ઈ તો બધું અમે કરી લીધેલું છે, આ બધું ઈ હું એમાં ના ના ના
પણ ઈ બીજાનું કર્યું છે, ઈ બીજાનું તમે કર્યું છે, અહીંયા આવો એમ વાત છે.
એકવાર માળવાળી મેલડી ને બાપ સીમાડ આવ અને સીમાડ આવ અને જો કદાચ મારો સાળો કરીને બાપ આમ જો આમ કરી નાખું, બસ ઈ સિવાય બીજું હું આવો લાવો, હું એમ ના બોલું.
પણ આવો તમે એમ વાત છે, બોલવામાં રૂડું લાગે બધું, બોલવું અને કરવું એમાં હતર ગાડાનો ફેર પડે ભાઈ.
તો કઉ છું ન્યા હું આ કાંઈ ફેર ન હોય ભાઈ, આ નાટક જે ટીવી આવે મોબાઈલમાં ઈ જ આવે, ત્યાં બીજું ન્યા આવીને કાંઈ હોનાની લગડિયું ન છૂટે.
ના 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 ના, કરવામાં હતર ગાડાનો ફેર પડે.
ન્યા તેલમાં કાંઈ ન હોય, તેલ સિવાય કાંઈ ન હોય, તેલ ને સાપડી સિવાય બાકી કાંઈ હોનાની ફેંકડી થોડી પડે.
પણ ઈ બોલવામાં બધું સારું લાગે એ જ કઉ છું.
તમે કાંઈ યાર વાત કરો એવી.
તેલમાં હે
એમાં બીજું કાંઈ ન હોય, એ આ જે આવે છે ઈ જ હોય, બીજું એમાં કાંઈ ન હોય.
પણ રૂબરૂ આવો તો ખબર પડે એમ વાત છે.
કહું છું ન્યા આવીને હું કરવાનું છે, તેલ જોવાનું, તેલ ને સાપડી ઈ તો અમારે ઘરે હોય.
પણ તેલ ને સાપડી ગીરી હોય, બાકી તમે કહો છો કે આ બધું માળવાળી બોલ મેલડી બોલે, હું આમ બોલું, પણ તમે બોલો અને કરો એમાં હતર ગાડાનો ફેર પડે.
કાંઈ ફેર ન હોય, કાંઈ લાવો. આ પણ હું બોલ્યો લ્યો, હું એમાં ફેર પડ્યો?
હા પણ તમે બોલો હાલો, મારું કેટલા દી સારું થશે હાલો.
એ બાપ, એ બાપ, જો માળવાળી મેલડી બોલું બાપ, અને મને આમ જો મારું એકવાર સારો કરો બાપ, તો માં આણી નાખું, ભૂખા કાઢી નાખું. લ્યો આ લ્યો, આ બોલ્યો લ્યો, એમાં હું ઈ મને આવડે, ઈ તો કોપી કરતા બધી ને આવડે, હું તો ઘણી ની કોપી કરું.
કોપી અને સામે વાળાને જો દીકરા જો
ઈ તો બાઈ હોય તો દે, તો પછી એમના બાઈ વગરના દીકરા દે તો ભેગા હું કામ કરો છો? ઈ તો દીકરા તા ઈ હું તમે બધાને બાઈ તમે દીકરા દેવા જાવ છો.
કોણ? અરે હાલો ઈ દીકરાનું જ આવે જો, દીકરાનો મુદ્દો જ આવે એમ નહીં, ડીંગાની વાત જ નથી તમને.
તય પછી હું કામ આવા ડીંગા ઊભા કરો છો? હાલ મારે બે ભાભીઓ, મારી બે ભાભીઓ છે ને ઓપરેશન કરી નાખેલા છે, બહુ દીકરા દે ને.
કોણ?
મારે બે ભાભીઓ છે ને એને બાળકના ઓપરેશન કરી નાખેલા છે, પછી દીકરા દે ને.
હા આવો લઈ ટેસ્ટિંગ કરવા બેહો દે.
હું અરે એમ ના તો કે લઈને આવો એટલે હું ન્યા કણ કહું તમારે ભેગી હું રવાની છે.
કોણ? એ ના ભાઈ એવી વાત જ નથી બરોબર.
તો કઈ તઈ તમે લઈને આવો, ન્યા લઈને તમારા દેવનો પરચો દ્યો એટલે વાત થાય. દાણા ન્યાથી આ બાજુ નાખી દ્યો, રામોદ બાજુ. હાલો
ક્યાં કઈ
આમ રામોદ બાજુ દાણા નાખી દ્યો દેશમાં.
કાંઈ વાંધો નહીં.
હા બસ, એટલે દીકરા થાય ને.
હા
હા તો તમારું નામ આખું બોલો. હાલો એટલે હું જોઈ લઉં. હાલો
હે એટલે મારે સોશિયલ મીડિયામાં વાયરલ થવાનો શોખ નથી ભાઈ.
તમારું નામ આખું બોલો.
એટલે તમારી પાસે પર્સનલ રાખજો એમાં ના નહીં, બાકી આપણને એવો સોશિયલ મીડિયામાં એ ભાઈ જે કીધું ને એ આપણને શોખ નથી.
આ તો વાયરલ થા અટાણે.
કોણ? આપણું વાયરલ થાય જ નહીં ને ભાઈ, શું લેવા થાય?
તો તમે મેં કીધું તમે ફોન કરજો. હવે માતાજીને કયો રોકી દી, માળવારી મેલડી કયો, મારી માળવારી મેલડી કયો મારી, હવે મારું રેકોર્ડિંગ વાયરલ ન થાય
કોણ? હે એટલે પણ તો મારે વાયરલ થાય તો મારે કાયદેસરની ફરજ આવે ને.
તો કરો. એટલે ઈ તમે ક્યાં મેં ના પાડી? મેં તમે કીધું ને તમે ફોન કરો એમ.
કાંઈ વાંધો નહીં, કરી લઈશ કરી લઈશ કરી લઈશ કરી લઈશ, કાંઈ વાંધો નહીં.
એમને તમે વોટ્સઅપમાં કોઈને ધમકાવવા હાટું થઈને વોટ્સઅપ કોલ કરો તો એનો મતલબ એવો નથી
ના ના વોટ્સએપ પણ મારા કરો લ્યો આ ફોનમાં નંબર, મારા નંબર ચાલુ નથી, બેલેન્સ ના નથી.
ને. તો નંબર તો મારા ચાલુ નથી, તો તમારે હું કામ એમાં વાત જ કરવી જોઈએ?
આ તો તમારી હારે તમે કાઠીન દીકરાને દબ્બો હોય એની વાત છે એમાં.
કાઠીન એટલે આમાં જો કાઠીન દીકરા અમે વાત જ નથી કરી, અમે તો માળવારી મેલડીની જ વાત છે આમાં.
બાકી જો એમ કોઈનો દબાય, કોઈ માણસ દબાય નહીં.
સાંભળો, એ ક્યાંય ધૂણો એમાં ક્યાંય કાઠીની વાત કરી નથી, તો તમે ઊભું કરો છો લાકડું.
ના ભાઈ ના, લાકડું કાયદેસરનું તમે ઓલા ભાઈ ઊભું કર્યું તમારી પાસે અત્યારે.
એટલે ભાઈ હવે એ તો એને જે વાત કરી એ એમાં જે કાંઈ છે એ તો સંવાદ છે, એ તો છે જ.
પણ એમ નહીં તો હાસુ હોય એ બોલાય એમ વાત છે ને, હાચું હોય એ બોલાય.
એટલે હાસું જ છે ને. તમે હમણાં કાલે 21-21 લાખ રૂપિયા કર્યા, હવે 21-21 લાખ રૂપિયા દઈ દો.
હા હા તો દઈ જ દીધેલા છે ભાઈ, કોણ કે નથી દીધા? તમે આવો રૂબરૂ, તમારા હસ્તક જ આપણે દેવા.
હા તો એ ના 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 ના, એના બે ના નંબર દ્યો ને.
હાલો,
ઈ છોકરીઓના મા બાપ કોઈ હોય ને, કાકા કુટુંબમાં મામા ફોઈ એને.
પણ મામા ઈ બધાનો તમને કોન્ટેક્ટ દઉં, તમારે આપણે તમારા હાથે જ એફડી કાયદેસર થાય અહીંયા ભાઈ, હું તમને એ જ સમજાવું છું.
ના અમારે ભાઈ અમારે એ સાંભળો, એ એવું અમારે એફડી તમ તાર ખાલી ફોટો પાડી નાખી દીજો ને.
હા તે પાકું, તમારે આમ નાખી દો એટલે આ વિવાદ કાયદેસર તમારે સામેવાળાના વિરોધમાં જવાનું ને.
કેના વિરુદ્ધમાં?
હા જે બધા અત્યારે એમ કે છે ખોટું છે, પછી તમારે સામે વિડીયો બનાવવાનો ને કે ના ના ભાઈ એ સાચું છે, એ બોલે એટલું કરે છે.
ઈ બોલે ઈ કરે એની અમે ક્યાં વાત કરી છે? અમે તો મેલડીમાં અમે વાત કરી છે.
પણ હા પણ મેલડીમાંની જ વાત છે ને, હું તમારા કાયદેસર દીકરીઓના ખાતામાં નાખે છે પૈસા, બરોબર?
મારી આ ક્યાં લપ છે એમ? અમે ક્યાં તમે બોલો ઈ?
એફડી થાય છે કે ભાઈ એ પાક કરવાની એફડી કરે કે ભાઈ આ દીકરીને પરણાવવાની થાય ત્યારે આ દીકરી.
હા હા, બે બે દીકરીઓના ખાતામાં 21 21 લાખ રૂપિયા નાખજો ને.
હા
બે દીકરીઓના ખાતામાં 21 21 લાખ નાખજો ને.
હા તે પણ નાખે જ છે, એ જ વાત કરું એટલે તમારે સામે વાળાને કહેવાનું કે ભાઈ ના ના,
હા તો એફડી એફડી ખાલી એફડી એફડી મોકલજો ને. ઈ બોલવા ઈ ધૂણવામાં થાય.
એટલે એફડી મોકલી એટલે તમારે કાયદેસર બોલવાનું તો ખરા ને એમ.
ના ના ના, તમે મને મોકલજો ને એટલે હું કે.
પણ એટલે હું એ જ વાત કરું તમને, એટલે તમારે બોલવાનું ને કે ના ના ભાઈ આ બોલે એટલું કરે છે, એક દીકરીની એફડી નાખેલી, આ એફડી આપણી પાસે.
હા હા, પણ 21 21 લાખ ની પેલા ના ભાઈ એફડી તો મોકલો.
પણ એફડી એટલે 21 લાખ ની એ તો અત્યારે દીધા, એના પેલા દીધા એની એફડી હાલે ને.
પેલા દીધા ઈ નો હાલે ને, અટણ કાલ પમદી જે આ વિવાદ પેલા પછી બોલ્યા છે એને એની જ એફડી હાલે ને, બીજાની ક્યાં નહીં હાલે?
અને ઈ પેલા દીધેલા છે, કેમ 16 લાખ 11 લાખ એ દીકરીના હજી હમણાં જ લગ્ન છે.
ઈ પેલા દીધેલા જે અમારે નથી જોતા. કાલ જે માતાજીએ કીધું ને 21 21 લાખ રૂપિયા નાખી છે ઈ એની એફડી મોકલો.
એની એફડી થાય, એની એફડી થાય એટલે પેલો ફોટો હું તમારે આમ નાખું.
હા પણ ઈ હવે થઈ રહ્યું ફોટો.
અને ના ના થઈ જાય ભાઈ, એવું ત્યાં કણે ખોટું કરવાની વાત જ નહીં તો જ એવું
ઈ જોર જોરમાં 21 21 21 લાખ એટલે 21 21 લાખ એટલે કેમ થાય છે ખબર છે?
કેમ થાય એ બધી ખબર જ હોય બધાને ભાઈ.
બસ તો હવે એટલે ઈ એમ બોલવામાં થાય, ઈ પુરાતનમાં બોલાઈ જાય. ઈ દેવ નો બોલે, બળ બળ કરીને ઠેકડો મરાઈ જાય, બાકી કાંઈ ન થાય.
ના ના ના
આ પણ મોકલો ને ફોટો મોકલો.
ના, પણ નાખીશ હું તમારે આમ થાય છે એટલે તરત તમે આમ પેલો ફોટો આવે તમ તાર
ઈ કેદી આ કેટલા દીમાં થાય?
કેટલા દીમાં એટલે એ જો ભાઈ ત્યાં કણે એમની પાસે સતુભાઈ પાસે ભર્યા નથી 21 લાખ, અને એ ત્યાં કણે આવે એટલે એ કાયદેસર દીકરીઓ બાટી જ દે છે.
તો આબરો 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 જો ભાઈ, જો તમે પાછા ફરી ગયા વાતને, એની પાસે ફર્યા નથી.
અને હમણાં સમૂહ લગ્ન છે,
તમે કહો છો એ તો દેવ પૂરું કરી દે છે, પછી તો ક્યાં તમારે કઈ વાંધો?
પણ દેવ પૂરું કરે છે ને દેવને દેવાના છે તે લીશે.
આ તો કરાવી દો ને, કાલ પમદી પૂરું કરાવી દો.
સમૂહ લગ્ન પૂરા થાય એટલે કાયદેસર દીકરીઓની એફડી થાય, દીકરીઓ સમૂહ લગ્ન પૂરા થાય, સમૂહ લગ્ન દીકરીઓના પૂરા થાય એટલે કાયદેસર એફડી થાય.
હા પણ કાલ પમદી તમે આખી વાત સમજતા નથી. પથારીમાં ઊભા કરો ને. હા પણ પથારીમાં ઊભા કરો એટલે હવારે મેલડી ઓછી કે પૈસા મૂકી દે એટલે તમારે સીધા નાખી દેવાય. તમારે કઈ કામમાં નથી, કોઈ પબ્લિક પાસે લેવાનું નથી. આ તો દેવ પૂરું કરે છે, પછી તમારે ક્યાં ઉપાધિ કર્યા જેવું છે?
પણ એ જ વાત છે, એટલે તો બોર્ડ મારવાનું ભાઈ સમૂહ લગ્ન જાય એટલે કે આ કરે પૈસા મૂકનારને મહાપાપ લાગે.
તમે ઈ સમજતા નથી. ઈ તો અટાણે હારી પેટ કમાણા પછી જ બધાય મૂકે. ઘર ભરી લીધા પછી પેટ.
એટલે તો તમે કહો છો કમાઈ ગયા હોતે,
હાંભળો હાંભળો ભાઈ, જો આપણે ધરાઈ રહીને પછી હું કે નહીં બાપા નહીં રેવા દયો, થોડું ઘી લ્યો તો ના, કેમ કે નકર કાઢ રહી મોડ્યો. હવે ગરમ સુધી ધરાઈ રહ્યા પછી આપણે શું કરી, પછી બોર્ડ મારીએ તો પેલા મારવો હતો ને.
પણ શેનું પેલા એટલે પેલા ત્યાં કણે આજ દિવસ લેતા જ કોણ કે છે?